સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ
સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ
સ્વામી નારાયણ સ્વામી નારાયણ
સ્વામી નારાયણ સ્વામી નારાયણ
સ્વામી નારાયણ સ્વામી નારાયણ
સ્વામી નારાયણ સ્વામી નારાયણ
સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ
સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ.
જય ઘનશ્યામ મહારાજની જય. વાલા ભક્તો, આપણા આ સમૈયાના ઉપલક્ષમાં આ એક સેવા ઉદ્ઘાટનમાં કાલુપુર મંદિરના મહંત સ્વામી, કોઠારી સ્વામી, મુનિ સ્વામી એમની સાથે સંતગણ સાથે પધાર્યા છે. જોરદાર તાલીઓથી સંતોનું આપણે સ્વાગત કરીએ છીએ. પધારો. સૌપ્રથમ આપણે અહીંયા ઠાકોરજીનું સિંહાસનમાં અહીંયા પૂજન સ્વામી કરશે, આરતી કરશે. પધારો પધારો સ્વામી. જય સ્વામી. સ્વામી જોજો, થોડો આ વરસાદ પડે છે એટલે બધા પોતપોતાની સ્થાન જગ્યા લઈ લેજો, ખુરશીમાં બેસી જવાનું છે. દયાવતે ભક્તિ ધર્માત્મજાતાય ભક્તકલ્પદ્રુમાય ચ સુગંધ પુષ્પહારા દેવીર્વિધૈરૂપહારકે સંપૂજિતાય ભક્તોગે સીતાંબધરાય ચ નામ્નાં સ્તોત્ર શત ચતુર્વર્ગ જપે વિનિયોગ અથ ધ્યાનમ વર્ણિવેશ રમણીય દર્શનમ.
પૂજિતમ સુરનરોત્તમેર્મુદા ધર્મનંદનમહં વિચિંતય. શ્રી કૃષ્ણોસि વાસુદેવો નરનારાયણ પ્રભો ભક્તિ ધર્માત્મજો જન્મ કૃષ્ણો નારાયણો હરિ હરિ કૃષ્ણ ઘનશ્યામો ધાર્મિકો ભક્તિનંદન બૃહદ્ભદ્ર શુદ્ધો રાધા કૃષ્ણ દેવતા. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય. બધા ભક્તો પણ આરતીમાં જોડાશે. બોલો ઘનશ્યામ મહારાજની જય, સ્વામિનારાયણ ભગવાનની જય. બધા ગામના એક એક પ્રતિનિધિ આવી જજો. મુબારકપુરા, ઉનાવા, બધા ગામોના પ્રતિનિધિ આવી જજો. બધા એક એક પ્રતિનિધિ તરીકે આવી જજો. જય સદગુરુ સ્વામી પ્રભુ, જય સદગુરુ સ્વામી, સહજાનંદ દયાળુ, સહજાનંદ દયાળુ, બળવંત બહુ નામી ચરણ સરોજ તમારા વંદુ કર જોડી, પ્રભુ વંદુ કર જોડી. ચરણે શીશ ધર્યાથી, ચરણે શીશ ધર્યાથી દુઃખ નાખ્યા તોડી નારાયણ નર ભ્રાતા દ્વિજ કુળ તનુધારી, પ્રભુ દ્વિજ કુળ તનુધારી. પામર પતિત ઉધાર્યા, પામર પતિત ઉધાર્યા, અગણિત નર નારી નિત્ય નિત્ય નૌતમ લીલા કરતાય વિનાશી, પ્રભુ કરતાય વિનાશી. અડસઠ તીરથ ચરણે, અડસઠ તીરથ ચરણે કોટી ગયા કાશી પુરુષોત્તમ પ્રગટનું જે દર્શન કરશે, પ્રભુ જે દર્શન કરશે. કાળ કરમથી છૂટી, કાળ કરમથી છૂટી કુટુંબ સહિત કરશે આય અવસર. કરુણાનિધિ કરુણા બહુ કીધી, વાલે કરુણા બહુ કીધી. મુક્તાનંદ કહે મુક્તિ, મુક્તાનંદ કહે મુક્તિ, સુગમ કરે સિદ્ધિ, પ્રભુ જય સદગુરુ સ્વામી. કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવામી સહિતમ નમામિ. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય. બધા બેસી જજો ભક્તો, બધા બેસી જાઓ.
બોલો શ્રી ઘનશ્યામ મહારાજની જય, શ્રી નરનારાયણ દેવની જય, અંબે માત કી જય, શ્રી રાધા કૃષ્ણ દેવ હરિ કૃષ્ણ મહારાજની જય, વિઘ્ન વિનાયક દેવની જય, શ્રી કષ્ટભંજન દેવની જય. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર. સર્વ અવતારના અવતારી ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ, વિશ્વનું સૌ પ્રથમ શ્રી સ્વામિનારાયણ મંદિરમાં બિરાજમાન ભગવાન શ્રી નરનારાયણ દેવની છત્રછાયાનું ઉનાવા બાલવા દેશ આયોજિત પદયાત્રા આપણો કેમ્પ. સ્વામિનારાયણ ભગવાને શિક્ષાપત્રીમાં આપણને કહી કહ્યું છે એ મુજબ પરમ પૂજ્ય ધર્મ ધુરંધર એક હજાર આઠ આચાર્ય મહારાજ શ્રી કોશલેન્દ્ર પ્રસાદજી મહારાજ તેમજ મોટા મહારાજ શ્રી ગજેન્દ્ર પ્રસાદજી મહારાજ, ઉત્સવના અધ્યક્ષ પૂજ્ય લાલજી મહારાજ શ્રી, સમગ્ર ધર્મકુળની આજ્ઞા અને આશીર્વાદથી શિક્ષાપત્રી સમયાના ઉપલક્ષમાં સરસ મજાનું કાર્ય આ ઉનાવા બાલવા દેશના તમામ ગામડાઓ, બધા ગામડાના નામ નહીં બોલું, પણ ઉનાવા બાલવા દેશ આપણો વર્ષોથી ચાલે છે. એટલે એ દેશના ગામડાઓ બધાએ સરસ મજાનું ભક્તો બધાએ ઠાકોરજીને રાજી કરવા માટે, ઠાકોરજીને કેમ રાજી થાય ભાઈ? તો ઠાકોરજી એવું કહ્યું કે અન્નનું દાન કરવું, અન્નનું દાન કરવું એ બહુ મોટું પુણ્ય છે. તો સ્વામિનારાયણ ભગવાનના વચન પ્રમાણે આપણે જેટલું જેટલું કાર્ય કરીએ એટલા ભગવાન રાજી થાય. ભજન કરીએ, ભક્તિ કરીએ, વ્રત કરીએ, તપ કરીએ, દાન કરીએ, આ દાન છે. દાનની સાથે સેવા પણ છે. દાન કોનું છે? ઉનાવા બાલવા દેશ. સેવા કોની છે? ઉનાવા બાલવા દેશ. સેવા એમની છે ને ભાઈ. શારીરિક સેવા બધા યુવાનોએ સ્વીકારી છે, કારણ કે આ બધું પૈસાથી, પૈસા તો કદાચ આપનાર આપી દે, પણ સંભાળે કોણ, જવાબદારી લે કોણ? તો બધા યુવાનોએ પણ ગામની જવાબદારી લીધી છે. સરસ મજાનું વડીલો પણ અહીંયા હાજર રહ્યા. આપણે એ સ્વામિનારાયણ ભગવાનની સાથે જય અંબે જય સ્વામિનારાયણ, જય અંબે જય સ્વામિનારાયણ, જય અંબે જય સ્વામિનારાયણ. બસ કોઈ ભગવાન સ્વામિનારાયણ કહેલી વાત જ સ્વામિનારાયણ ભગવાને ભક્તો આપણને સનાતન ધર્મની વ્યાખ્યા શીખડાવી છે. ફક્ત શીખડાવી છે એટલું નહીં, એ વ્યાખ્યા પ્રમાણે ભગવાન સ્વામિનારાયણે કહ્યું ને એ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણ કર્યું છે. આજે પણ તમે અમે નારાયણભાઈ અદાણી શાંતિગ્રામ આપણે મંદિર બનાવ્યું છે, એની પ્રતિષ્ઠા છે દશેરાના દિવસે.
તો હવે એ જગ્યા જેવી છે, અમદાવાદના ક્વોલિટી વન નંબરની જગ્યા છે. હવે ત્યાં રહેનારા જેવા બધા છે, બધા પ્રકારના માણસો છે. તો આપણે અદાણીમાં બતાવ્યું મંદિર, તો મંદિરમાં શું મૂર્તિઓ પધરાવવાના છીએ? અમારે તો ઓલરેડી મિટિંગો, પેમ્પલેટો બને છે, તારીખ આવી ગઈ છે, એના માટે મથીએ છીએ. તો ઘનશ્યામ મહારાજ, નરનારાયણ દેવ, રાધાકૃષ્ણ દેવ, રામ પરિવાર અને જય અંબે, મૂર્તિ પધરાઈએ છીએ આપણે. આ પહેલી વખત ઇન્ડિયામાં, આપણે વિદેશોમાં તો પધરાઈએ છીએ, કારણ કે વિદેશોમાં તો આપણા ભાઈઓ બધા ગયા હોય, કોઈને કુળદેવી હોય તો એને નિવેદ પહોંચતા હોય. આ નાનું મોટું કાયમ મારા શ્રીને ફરિયાદ આવતી કે બાપજી અમારે નિવેદ ક્યાં કરવા, અમારે આ માતાજી છે, અમારે મહારાજ કે કઈ વાંધો નહીં. ચલો આપણે સ્વામિનારાયણ ભગવાનના સિદ્ધાંત મુજબ, આજ્ઞા મુજબ આપણે સાત્વિક દેવી દેવતાઓને માનીએ છીએ કે જે દેવી દેવતાઓને મધ્ય માંસનું નૈવેદ્ય થતું નહીં. અંબાજી તો ભક્તો પાર્વતીનું સ્વરૂપ છે, ભક્તિનું સ્વરૂપ છે, રાધાજીનું સ્વરૂપ છે. એટલે એ માતાજીને ભક્તો જે લોકો દર્શન કરવા અહીંથી નીકળે છે એવા લોકોને અહીંયા આપણે એ પ્રસાદના રૂપમાં સેવા તો ઘણા બધા કરે છે, પણ આપણે પ્રસાદના રૂપમાં સેવા કરીએ, આપણી ફરજ છે. કોઈ પણ કાર્ય, તહેવાર, ઉત્સવ આવતા હોય તો એ દરેક ઉત્સવમાં આપણી રીતે આપણે ભક્તો ફૂલની તો ફૂલની પાંખડી, તનથી મનથી ધનથી ત્રણેય પ્રકારે સેવા આપણે કરતા હોઈએ છીએ, કરવાની રહી. વિશેષ કરીને આપણે સમયો આવે છે આગામી ત્રેવીસ એક બે હજાર છવ્વીસ જાન્યુઆરી મહિનામાં, એ સમયો એટલે શિક્ષાપત્રીનો ઉત્સવ. એના ઉપલક્ષમાં ઘણા બધા કાર્યો થાય છે, તપના, વ્રતના, જપના, દાનના. આપણે એક સરસ ચાલે છે બસો ને બાર શ્લોક શિક્ષાપત્રીનો, એ આપણે રોજે બસો બાર માણસો જમાડીએ છીએ. રોજે આખી વેન બનાવી છે, આખી વેન બનાવી છે. અત્યારે જીવરાજ વાળાનો વારો છે. પેલા ગાંધીનગર પંદર દિવસ રહી, પંદર દિવસ નારાયણપુરા રહી, પંદર દિવસ કોટેશ્વર રહી, પંદર દિવસ નવાવાળદ મંદિર રહી. હવે અત્યારે પંદર દિવસ જીવરાજ પાર્ક છે, ત્યાંથી બીજા મંદિર જઈશે. બસો ને બાર રોજ જે પંદર દિવસનો વારો, એમની રીતે બધું કરી લે. પણ પેલું ક્યાં જઈને ઉભું રહેવાનું? એ વાન છે તો વેનને ઊભું ક્યાં રહેવાનું? દવાખાને. જે મોટા દવાખાના હોય અમદાવાદ શહેરમાં, ત્યાં જઈને ઉભા રહીએ. જે માણસોને ભૂખ્યા હોય અથવા તો દર્દીઓના વાલીઓ હોય એ જમી લે. પછી વધે કદાચ કે પાંચ પચીસ ડીશ વધી છે તો રેલવે સ્ટેશન ઉપર, અને કદાચ વધે તો પછી ફૂટપાથ ઉપર. પણ બાર બસો ને બાર ડીશ નીકળે એટલે કલાક દોઢ કલાક બે કલાકમાં એ વેન પાછી આવે. આવી રીતે ભક્તો ઉત્સવ સુધી ચાલવાની છે વેન. એટલે ઉત્સવ સુધી આપણે ગણીએ છીએ કે લગભગ એકાવન હજાર વ્યક્તિઓને આપણે જમાડીએ છીએ, એકાવન હજાર વ્યક્તિઓને આપણે જમાડીએ છીએ. સાયલેન્ટ ચાલે, રોજ બસો બાર, રોજ બસો બાર, રોજ બસો બાર, વારાફરતી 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 વારા. તો આ એક અન્નદાન છે અને સહયોગ તો તમારો જ છે ભાઈ, પણ સ્વામિનારાયણ ભગવાને કહ્યું છે એ પ્રમાણે સંસ્થા આપણને કરાવડાવે છે. નકર આપણે અતિરેક કરી નાખીએ, ભૂલી જઈએ, સમાજને ભૂલીએ, કુટુંબને ભૂલીએ, આપણી પરંપરાઓને ભૂલીએ નહીં. એટલા માટે ભગવાન સ્વામિનારાયણે આચાર્ય દ્વારા આપણને આ સત્સંગમાં બધી પ્રવૃત્તિઓ કરવાની આજ્ઞા આપી છે. એમાંની એક આજ્ઞા, એમાં વિશેષ કરીને મારા શ્રી ધર્મકુળ આમાં બહુ રાજી જમાડવામાં. તો આપણે કીધું ચલો દેવસ્વામીને વાત કરી, દેવસ્વામી કીધું અમે ઉનાવા બાલવા દેશ. મેં તમે નક્કી કરી લો પેલા કે અમે ઉનાવા બાલવા દેશ ને તમે અમદાવાદ કાલુપુર મંદિરથી સહયોગ કરીએ, ગાંધીનગર મંદિરથી કરીએ, બોલો કે ના, અમે તનથી મનથી ધનથી ત્રણેય રીતે ઉનાવા બાલવા દેશ પહોંચી વળીશું. અમારો દેશ મોટો પણ છે અને પહોંચી વળશું. અને પાછી ભાગાકાર, પછી લેવાનું, હે ડોનેશન લેવાનું ભાગાકાર કર્યો એટલે હું તો રાજી થયો. અને મંડપ તો આપણો ઘરનો જ છે બધે કાયમ માટે, હો જે હોય તે ઘરનો છે ને કમલેશ, ઘરનો છે કાયમ માટે. હો એનો કોઈ ચિંતા, ભગવાનની દયા છે, ખૂબ દયા છે ભગવાનની હો. માટે ભક્તો આજે સૌ નાના મોટા ભક્તોએ તનથી સેવા કરવાના છે, તનથી સેવા કરવાના છે, કરી છે એવા તમામ ભક્તો પર ભગવાન સ્વામિનારાયણ, ભગવાન સ્વામિનારાયણ પધરાવેલા નરનારાયણ દેવ અને મા અંબાજી તમારી ઉપર ખૂબ રાજી રહે એટલું કહીને વિરમું છું. જય સ્વામિનારાયણ. બોલો ઘનશ્યામ મહારાજ, અંબે માત કી જય. જનો એકાવન હજારની સેવા કરી છે તો બીજું શું આપીએ? શિક્ષાપત્રી આપીએ નાનું મોટું. ભગવાન એ આમાંથી હરિભક્તો શિક્ષાપત્રી આવો ના અહીંયા ઉભા રહ્યો, આટલો ઉભા રહ્યો. આપણને આ કેમ્પમાં ભક્તો નારાયણભાઈ આપણને એકાવન હજાર રૂપિયા આપ્યા છે. બાકી બધા એ તનથી મનથી શક્તિ પ્રમાણે સેવા કરજો. આમાંથી રૂપિયા રૂપિયા ભેગા કરીને આપણે વાપરવાના છે, ફિક્સો કરવાની નથી. જીવનભાઈ હશે, જાણે છે, ફિક્સો કરવાની જ નહીં. દેવ સામે ઉનાવા રહેવા છે, ફિક્સ કરેવા જ નહીં. વાપરો વાપરો બસ, ફૂલવાળી બનાવો ને મેં આમ જાઓ ને આમ ગામડું તે ગામડું, સરસ. ઉનાવા બાલવા દેશના તમામ ભક્તોને બહુ ભાવથી તમારી ઉપર બહુ ભગવાન રાજી. એકતા ઉનાવા બાલવા દેશ આજે સો વર્ષથી ચાલે છે આપણો દેશ, અકબંધ એ દેશ રહે અને એ બધા સુખ્યા થાય. વિશેષ કરીને યુવાનો આ બાબતમાં જોડાય, સત્સંગમાં જોડાય, સેવામાં જોડાય એવી ભગવાન પાસે પ્રાર્થના કરીને વિરમું છું. જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ ભગવાન, બોલો અંબે.
ઉભા રહી ખાલી ગુરુ એક મિનિટ, બધા જોડે ચલો, સ્વયંસેવકો બધા આવી જાઓ સાથે.
સ્વયંસેવકો આવી જાઓ, બધા ફોટામાં આવી જાઓ.
ચલો દાદા, સામે જતા રહો પ્રેમથી. હવે આવી જાઓ, હાલો.
ફોટા.
પાછળ.
ભાઈ, બધા આવી જજો, સ્વયંસેવકો આવી જજો.